ઓ બાબાજી,
હા ફૂમતા કાકા,
વાહ રે વાહ, વૃક્ષ વાવો ને વરસાદ લાવો.
વાત સાચી છે, પણ અત્યારે કોણ સમજે છે?
વાત સાચી છે. તમે મારું બધું સમજ્યા તો ખરી, પણ એકલા એકલા સમજ્યા.
હવે ફૂમતા કાકા, હું બધાને ચો સમજાવવા તું કો?
પણ મને તો કેવું તું, મારે લેબડો લાવવો તો યાર.
હવે મને શું ખબર તમારે લેબડો લાવવો છે?
અલ્યા ભાઈ, પણ તમને તી નથી ખબર કે મારે ઝાડ કેટલા થી, લેબડા કેટલા થી, પણ તોય મારે શું છે કે વાબો છે એમ સોયલો જ કરવો.
હા, એ વાત સાચી છે ને ફૂમતા કાકા, હું તો હું શોખીન છું અલગ અલગ ઝાડાનો, એટલે હું ગમે તારે બધા સમજું લેતો જ આવું છું.
હા ભાઈ, વાત સાચી. તમારે પાસે છે કે ઝાડ ઘણાય
ઘણા છે.
જોમફળ
આવડા ઝાડને ફળ,
હા
અને ચાની
આવડા ઝાડને ફળ તમે લાઈન વતાડો ને તો પાંચ પાંચ હજાર રૂપિયાની શરત.
શરત ના સર,
હા શરત, પાંચ હજાર રૂપિયા તમને આલવા.
ચાની
શરત નહીં પાડવી મારા મફુજી, પણ મારી ઓભળેલી કદી વાત ખોટી હોતી નહીં.
હા
અને એમાંય તમને છૂટ આલું કે એક દાડો નહીં, બે દાડા નહીં, પણ બાર મહિના, બાર મહિનાની અંદરમાં તમને આવડા ઝાડે જો ફળ મળે ને તો લઈને આવજો રા.
હા
પાંચ હજાર રૂપિયા આલવાની જવાબદારી મારી.
એ ફૂમતા કાકા, હું વિચાર કરો છો
ભૂપતજી, અરે ઝાડ તમારે મને આલવું પડશે. જોમફળનું ઝાડ તમે મને આલો.
ફૂમતા કાકા? એમ હાટે ભલા આદમી ઝાડ ના મળે.
ના, ગમે તે કરો, મારે હારું ઝાડ જોવે છે.
અરે કોઈ એક જગ્યાએ ફરીને હું નહીં લાવ્યો, કેટલી જગ્યાએ ફર્યો પણ કોઈ ચોય ના મળ્યું, તો તે ગાંધીનગર થી મંગાવ્યું છે.
વાત સાચી છે, પણ મેં કોઈ ના પાડી તમને? કોઈ હતું ના પાડી?
ફૂમતા કાકા, બધી વસ્તુ આલું પણ હું ઝાડ કોઈ દાડ ના આલું તમને.
પણ ભૂપતજી, તો પછી મારી વાત સાંભળો, મને હારું ભાડે હાલો ભાઈ, હું હજાર રૂપિયા ભાડું હાલું,
એટલે ફૂમતા કાકા, તમે કેવી વાત કરો ભલા આદમી, ઝાડ તો વળી ભાડા હલાતા હશે,
પણ ખાલી બે કલાક, બે કલાક માટે હાલો ભાઈ.
પણ તમારે બે કલાક રાખીને શું કરવું છે?
જોવે છે, જોવે
અરે પણ ફૂમતા કાકા, આવું ગોડી વાત તો ના કરાય હાવ.
છે, તમે લેજો આ પૈસા પકડજો, હું તમને બે કલાકમાં પાછું હાલી ભાઈ, મારે વધારે નથી જોતું.
અલ્યા આ તો આપણો મારી વાત, આ હજાર રૂપિયાનો સવાલ નહીં મારે, પણ આ ઝાડનું એક પત્તું ઓછું ના થાય હો ફૂમતા કાકા.
હારું હારું, નહીં થાય, નહીં થાય.
અને બે કલાકમાં તરત મને લીધો.
હારું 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 ભાઈ, હારું હારી જાય.
શું કીધું? આ એ ડોહો ચી રીતના છે શીખે?
ખરેખર મફુજી, તમારા મગજ નથી ને એ તો ફાઇનલ થઈ ગયું. પણ એ ખરેખર તમે તે તારે હરિયા જોડે તમે શરત પરમાં તૈયાર થઈ ગયા હતા, આજ મારા જોડે થાજો. હા, અને હવે પાંચ હજાર રૂપિયા હું જીતીને જ રહ્યો, કારણ કે મારા પાસે ઝાડ આવી ગયું છે અને એ પાછું ફળ વાળું. હા, જમફળ હું યાર એમ ઊંઘું એટલું ઊંઘો, તમારે મને પાંચ હજાર રૂપિયા હાલવા જ પડશે, કારણ કે હું જીતેલો જ બેઠો છું. મફુજી, એ મફુજી,
હા હા, હા ઘૂમતા કાકા આવો.
હું ગયા
ચમ ઊંઘ નહીં આવતી જો?
ના, ઊંઘ નથી આવી. એક વાત યાદ આવી, એ વાત એવી યાદ આવી કે ખરેખર છે ને તમે હરિભાઈ જોડે જે શરત પાડતા હતા ને એ ના પાડીને તમે બચી ગયા.
હા કેમ,
અને તાની પછી આલી દો તેમ ખોટે ખોટા તમારા પાંચ હજાર રૂપિયા જોત.
કેવી રીતના?
હવે છે ને એ વખત હું નતો બોલ્યો, પણ હવે કહું છું તમને કે ફળ હોય, નાના નાના ઝાડને ફળ હોય.
હા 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 હવે ફૂમતા કાકા તમે મને લાગે છે ઊંઝા હતા કે?
ના, ઊંધો નથી
હા મને લાગે છે કે તમને આની આ વાત યાદ ચડી ગયેલી છે અને સપનું આવેલું છે તમને.
ના, પણ ચોકન વાર થઈ જાય આપણે.
હા
અને તાની પછી અને હું એ તમને એમ જ કહું છું કે ફળ હોય, બોલો.
હે તો પછી હરિભાઈ હતા એ વખત કેમ નતા બોલ્યા?
હા, હવે એ વખત છે ને મારે વચ્ચે બોલાય નહીં, અને પછી કેવું લાગે તમને કે આ બે બે ગોડા છે.
હા હા પણ મને હાલે ગોડા જ લાગો છો. હરિભાઈ તો ગોડા હતા, પણ હવે તો તમે ગોડા જ દેખાવ છો ને.
હા હા, કેવી રીતે?
તો ભૂમતા કાકા જણા છોકરાને ખબર પડે કે આવડા ધારના તો વળી ફળ આયા તો.
હવે એ તો છે ને એ તમે હરિભાઈ જોડે પાડતા હતા શરત, અને હરિભાઈની જગ્યાએ હું હોત ને તો પાડી દો શરત.
હા હે કે ભૂમતા કાકા અમે કોઈ વય નહીં ગયું.
હા, શરત પાડી દો. કેમ એટલે?
હા અરે તમારા આગળ શરત પાડી દો.
હે, વાહ રે વાહ, નેટ નેટ હાથ લાવી પણ પાટા ઉપર તો આવી ગઈ.
હા અને તમને બાર મહિના કે બાર મહિના થતા થતા આવડા ઝાડે ફળ વતાડો તો પાંચ હજાર રૂપિયા તમને આલવા.
કમ્પ્લેટ પાકું પછી ફરતા નહીં તો પછી બાર મહિનાની ચો વાત કરો છો?
કમ્પ્લીટ પાકું. અરે ના ફરું ને.
અને હાલે જ હેડો મારા હંગાત, હાલે જ હતા.
હે હાલ વતાડો.
હા, હાલ હાલ.
હવે ભૂમતા કાકા હભળો મારી વાત કે હવે કડે કડું ઘાસ્યું છે અને તમે ખરેખર મારી ઊંઘ બગાડી છે અને આ વસ્તુ હવે રિક્ષ વાળી છે, એટલે તમારે આ કદાચ ઝાડે ફળ ના હોય તો તમારે મને પાંચ હજાર રૂપિયા આલવા પડશે.
હે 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 હાલ.
અને નહીં છોડું પાંચ હજાર લીધા વણા.
અરે હું તમને હાલ્યા વગર નહીં મેલું.
હે હા હા હેડો.
હા,
એ બાપુજી,
હા
આ ખરા બપોરના ડોહા લઈને ચો હેડ્યા તમે?
હવે એવું લાગે છે તમને આ ડોહા મને લઈને જાય છે
ચમ
હવે
ચો હેડ્યા ફૂમતા કાકા આવા તાપના?
ઇતિહાસ રચવા.
ઓહો, વળી શેનો ઇતિહાસ રચવા દાવું છે
હવે ઇતિહાસ એવો રચવાનો છે કે આવડા ચકડા ઝાડે ફળ વતાડવા હેડ્યા છે.
હવે
ફૂમતો કાકો?
હા
હવે અને આની ફોજ ફોજ જાની શરત પડેલી છે અને હાલા મને હાલવાના. હા,
તમારે બે જણા શરત પડી એમ?
હા
તો આ તો મફુજી તમે શરત હારી ગયા, શરત તમે હારી ગયા.
હે હા એ તો ફળ વતાડે પાંચ હજાર રૂપિયા લઈ જાય.
અરે મારી વાત સાંભળો, ફળ આવી છે,
લાવ હડો,
હા
મારે ઘેર તરબૂચ આવ્યું છે, તો તમે જોવો નહીં તો હજુ એક પત્તું આવ્યું ને હા આવડું તરબૂચ આવ્યું છે.
હા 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 લે આ તારી ખરેખર આ તો આખો ઘણ સોટી ગયેલો છે. હે
બોલો, એક પત્તું નહીં આવ્યું ફૂમતા કાકા, આવડું તરબૂચ આવ્યું.
ના હોય.
તરબૂચ ચેવડો હોય?
અલ્યા ભાઈ, શું બનાવવાની વાતો કરો છો? નથી આ તમે ઉજાયા છો
ફૂમતા કાકા બનાવવાની વાતો તો ખરા બપોરની તમે કરો છો.
કેમ?
તાણી હવે આવડા ચકડા ઝાડને ચોય ફળ આવે તો તો પછી શું કરવા બધા આ ખેડૂતો અમુક જે વાવતા હોય મહેનત કરી, ચેવડા ચેવડા ઝાડ થાય તાણી તો ફળ આવે છે.
હા તમા
ઓહો, એટલે નથી માનતા એમ ને?
તો પણ ના જોય ચોથી મનાય.
તો તમને અતારવું છે મારે ઝાડ. હાલો હવે મારા હંગાત.
હા મને બતાવશો?
હવે હા, તમને બેને
આ ઝાડ ના વતાડે તો ખરેખર એને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરવા છે.
કચ્છો હતો નહીં, કચ્છો હતો નહીં.
હે લ્યો હેડો.
હેડો હાલો.
હા હેડો.
અલ્યા પરવીન, હેડના આપણે પાણી પીવા આયા હતા, પાણી પી રહ્યા, જોંફળું કરવા તોડી ફૂમતો આકો આવશી જ બોલશી.
લે ફૂમતો કાકો ના બોલી.
એટલે તું દર ફેર માર નો માલી ની યાર, માર કાકો મન મારી.
તારનું ના આવે, હાલી બે બધું માર પર છોડી દેવાનું.
હા તો લે હેડ, ગુંજા ઘાલીને જતા રહીએ.
જલ્દી તોડ નાખું ને.
હવે તો ના.
બસ.
ઓ આગેવાન, ચોકન ઘોડા પલળ નાખ્યા છે ત્રણ જણાને.
હા હા, ઇતિહાસ રચવા
આહા, ચોકન
હવે હરીભાઈ મારી વાત સાંભળો, કદી આપણે સપનામાં ના જોયું હોય ને એવું ફૂમતો કાકો આજ બતાવવા હેડ્યા છે.
શું
હવે અહીંયાનું કેવું એમ છે કે આવડી ચકડી ખજૂર છે અને એના ઉપર નારિયેળ આયા છે.
મેં તો એવું કીધું છે.
તા ફૂમતા કાકા એવી જ વાત થઈ કાતો.
અલ્યા ભાઈ, આવડું ચકડું ઝાડ છે, બરાબર છે, અને એને ફળ આયા એનું અતારું છે.
કેટલા જણ હારી વાત ઉભી રહ્યા છે હરીભાઈ?
એટલે જઈને ઊભી રહેશે કે હું સાચો છું?
માની ગયો, માની ગયો.
તે દાડ મેં તમને શું કીધું તું કે મારી ઓપડેલી વાત કદી ખોટી ના હોય, અને તમે ઈ દાડે મને ખોટો કીધો તો બે જણાને.
હવે હા, શું હા
હવે એ તો બે બે ખોટા જ છો. આ લાલચ પાંચ હજાર ની જ છે.
ના,
હવે વળી આ ફાઇટ વાળા પિક્ચરમાં આ કોમેડી ચોથી આયા, આ શું આયા મોય વચ્ચે?
આ મેન વિલન છે.
ચમ
વાત વાત મારાથી જ ચાલુ થઈ છે.
હા, એન્ડ વાયનાથી પૂરો થાય છે.
એટલે ઓયનું કેવું એવું છે એમ?
ઓય
હા,
ઓય,
ઓહો,
અમે બે જણા હાસા છો, બરાબર છે. અને હું તમને હવે અતારું. હડો હાલો.
હા હેડો.
એમ બધા આટલે ઉભા, આટલે ઉભા, હું ઝાડ લઈને આવું.
શું છે
ચોકણ વાયુ છે એ જોઉં છું.
જો ખબર પડે મારે કે જોઈ લે,
શું છે? જોમફળી છે.
હા, કોથળો લેતા કોથળો ભરી રહે. જોમફળ જાણવા પડશે આપણે બધાને.
બાપુજી વાત સાચી છે.
કોથળો નથી.
હે,
હું તો એક કામ કરું ફૂમતા કાકા, લારી લેતા આવો ને તમે મને આ લારી ભરી આલો, પછી ગામમાં વેચવા નીકળી દઉં ભંગાર હાટે.
હે, મસ્કરી કરશો ની.
હું મારા ભાગના જોમફળ માર્કેટે ભરાયો.
ના
ના બાપુજી, હું બધા લારીમાં લઈ જાય એમ તો.
ના, એમ નહીં મળી. તો વાત છે, પહેલા તો છે ને, પહેલા હું જમ્પર ખાયો અને પછી આલ્યો, અને ભાઈ હાલ એટલે બધા ના.
હા, તો શરૂઆત કરો, જોમફળી પર સડો હડો.
હે
હા, ઠેઠ ટોચ પર જતા રહો.
હા હા,
ફૂમતા કાકા ખરા બફોરાની શું આવી મશ્કરી કરો છો?
કાજુ જમ્પર કાજુ
એ મૂળમાં નહીં પી ગયું હવે.
આ જોમફળ એવી નહીં ભોયમાં બે હે.
ચાલ હે,
મને લાગે છે ને કે કોણ કોણ છો?
તમે કહેતા હતા ચો છે?
આજા ભાઈ, મેં તો વાપરેલું છે.
વાપરેલું તો અમે ઘણું છે, પણ અમે નહીં વિશ્વાસ કરતા.
બાપુજી પણ ખરેખર હતું હતું.
હા હા તો નહીં પાંચ હજાર.
ફૂમતા કાકા, મારી વાત વાપરો. તમે આ છે ને આ પીળું પત્તું જોઈ ગયા હશો અને તમને આ હોશિયારે મોતિયા આયા છે ને એટલે તમને જોમફળ દેખાણું હશે.
હા
અલ્યા ભાઈ, આ તો ચોખ્ખું દેખાય છે, વાત કેવું કરો તમે યાર?
હા હા હા, વાત હકીકત છે. આ રહ્યું જ જોમફળ દેખાયેલું છે તમને.
હા,
હા
ના ના, તો એ વાત નથી બાપુજી, હતું
હા
હવે બાપુજી હતું નતું એ બધું દવા દો.
હા, એ રીત વાત કરું છું કે અહીં હતો નહીં જમફળ તમારે પાંચ હજાર નું થયું.
હા
અરે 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 ફૂમતા કાકા, ખરેખર તમે તો મારી વાપરેલી વાત ખોટી પાડી આજે.
પણ એ ખોટી નથી ભાઈ, મેં મારી વાંચન નજરે જોયું છે.
હા, એ ખોટી સો પાડી, મારી સાચી વાત પાડો. પાંચ હજાર વાળી સાચી વાત પાડો. હડો
આપણે મિલીએ, આપણે તો વાત કરવી છે આગળ.
સોના કરવી વાપરો.
ફૂમતા કાકા, આ પોત જણા લઈને આયા એનું પ્રમાણ નહીં રાખવાનું હવે?
પણ મને તો પણ એમ નહીં વાંકણ હતું તો જુદા.
એટલે આ બાસ્કુજી બોલો કે તમે કોઈ બોલતા જ નહીં.
મને કોઈ વાતની જ ખબર નહીં, હું બોલું?
ચમ આટલી કરે અમે જાર બંટી ભેડતા હતા.
હવે અહીંયાના કેવું એમ હતું કે આ દોમફળ ને દોમફળ આયા છે અને ઓયકણ વતાવા લઈને આજ કશું નહીં એવી મશ્કરી કરી હોય ને.
હવે એ તો જો કોઈ બેરા છે કોધળા છે, તમે સમજાવો છો પેલા નાનપણના છોકરાને ભણાવો એવી રીતના.
પણ માફુજી આટલી ઘડા ગોળ ગોળ વાત થતી હતી.
બાજકુજી
હવે સમજણ પડી બધી.
હા, હવે સમજો.
હા યા ભાઈ, હાલો આપણે કોઈ કરવું નથી, મેલજે ભાઈ.
એ સો પડી.
ફૂમતા કાકા ના ચાલે. હરીભાઈ કો આ નાવા દાતા તો હારું પારા હોય લાયા છે.
શું કહું?
એ તો હવે પાંચ હજાર રૂપિયા લઈ આવે છે. પાંચ હજાર રૂપિયા લઈ આવો ફટાફટ. હેડો.
વાપરો મારી વાત, શરત પડી હતી ને?
હા હા,
હા તો આલજો. તે મેં શરત પાડી હતી નથી પાડી? અમે ચેતન છે આ બધી રીતે.
તમે પાકા છો
લેતા આવો.
બીજું શું?
તમે તારે એમ સમજ્યો નહીં કે તમારું જોંફળ પાંચ હજાર માં તોલ્યું.
લો, આ ગરીબના પૈસા તમને કરીએ નહીં ખપી દો.
હા, હવે લાવો સોના કાપતા.
અને તાની
હવે ઓભળો મારી વાત કે આ પાંચ હજાર રૂપિયા તમારે ફાઇન નતા લેવા મારે, પણ મારી તમે ઊંઘ બગાડી તોય મારા નતા લેવા. પણ તમે આ પાંચ જણા ભેળા કર્યા ના ગોડા બધાને બનાવે ને એટલે પાંચ હજાર રૂપિયાની જાર હું ભલે ચકલન નાખવી પડે ને.
ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા, માર કાકો કહેતા કે બેટા હરી, જીવનમાં અમુક વસ્તુ એવી હોય છે ને કે તમે હગી હોય છે જોઈ હોય ને તોય ખોટી હોય છે ને હગા કોને વાપરી હોય ને તોય ખોટી હોય છે.
પણ એ તમારા કાકા મને એવું કીધું હતું કે બેટા ફૂમતા, મારી વાત ઓફર, કોઈ બી વાત વાપરી હોય ને તો એક વખત તો આ ખતરો કરી જ લેવો. કરી લીધો પણ પદરમાં પડ્યો.
હવે આ પાંચ હજાર રૂપિયા રહ્યા ને એની જાર આવશે ને હું ચકલન નહીં દે, પણ તમને નહીં હાલવા આવે.
ઉમતા કાકા, ઓના કરતી તો ફેવિક્વિક લાઈન બજારથી જોમફળ લાઈન સોટા દીધું હોત ને તોય ચાલો.
ત્યાં સોટાડ્યો તમે દીધી દીધું તો
શરત તો તમે પાડી હતી.
એ બાસ્કુજી, હવે પાંચ હજાર ની તો સોટી હડો.
વાત કરો છો. હું તારી એક મિનિટ, એક મિનિટ ઉભા.
લે આ તૈયાર શું છે?
તમે બે જણા ખો છો શું મને કહો છો? હે શું ખાધું?
હવે ફૂમતા કાકા છોકરા,
આ શું ભાઈ,
શું છે પણ શું છે છોકરાને શું છે હવે?
આ આ જોમફળ આજે ખાઈ ગયા છે બે જણા. કાચ કાચ ચોકન મેલ્યું છે, કાચ કાચ.
એ ફૂમતા કાકા, એમ તો તમને વાત નથી કરી. મારે પેલા તરબૂચ ને આવડું તરબૂચ આવ્યું તું તો છોકરા ખાઈ ગયા તા. લ્યો, છોકરું ઓમ પકડીને ઓમ ઓમ બટકો ભરતું હતું.
એ વખત એવું નતું કરવાનું, તમારે માથામાં છોડવાનું હતું.
ફૂમતા કાકા,
એ ફૂમતા કાકા ઉભા રહો કે ઉભા
ઓ ફૂમતા કાકા,
યા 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 એ
રહો. અરે ફૂમતા કાકા ઉભા રહો કે એ
ફૂમતા કાકા હભળો મારી વાત. છોકરું તો ગમે તે ખાતું હોય, ચોકલેટે ખાતું હોય.
પણ બાપુજી હાલ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
તાણી શું?
તમે જોમફળ વાયથી તોડીને ખાધું
ના
ખાધું લે? બાપડાના સપનામાં જોયા નહીં તમે શું?
આ દોમફળી પર સડ્યા હતા તમે? નહીં સડ્યા લ્યો.
પણ એ તો ના થડે, ના થડે,
હા, તો ફૂમતા કાકા દોમફળી પર સડ્યા વાળા દોમફળી એને તોડ્યું ચી રીતના કો?
પોકાઈ જાય. વાત કરો છો તો
એ ફૂમતા કાકા, એ વાત હવે પડતી નાખો અને આટલી જોમફળી હવે મને આલો, હું લઈ ગયું ઘેર જઈને સોંપી દઉં.
ઓય ઓય, ના તો પૈસા આલ્યા છે, ટકા ઉજાયા છો તે. ઓય,
હા, આ તો કદાચ વળી કાલે આવી જાય તો દોમફળ
કોઈ નહીં, કશું નહીં.
હા તે પણ સો રૂપિયા આલી દઉં હું.
રૂપિયા હજારમાં લાવ્યો છું.
હે ક્યાંથી?
હવે
હવે વાતા છે આટલા ઝાડના હજાર રૂપિયા.
અલ્યા ભાઈ હોય ના જાવ જો હાલો, હવે બીજું શું તારે?
મણદાર ચકલા નખાઈ જાય.
એ મારા નામની નાખજો.
આ તો હવે ધર્મ મારા નામનું થાય. લો હેડો હરીભાઈ.
મારે બધું હેજી હેજી હલવાઈ જતું. શું કરું તાન? હાથે કરીને પડ્યો ખાડા મન. હા શું બોલો હવે? તમે જોમફળ ખાધા છે કે નથી ખાધા?
ના, અમે નહીં ખાધા.
હા શું બોલો લે આ બે જણા?
હા, શું અમે નહીં ખાધા?
નકરા ઘરમાં પૂરીને બે જણા એવા માર્યો એવા માર્યો ને તે બે જણા પછી હા શું બોલી જાઓ.
પણ અમે નહીં ખાધા.
હા હા શું બોલો?
એ એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, છોકરાને શું કરો ભલા આદમી?
છોકરાને તો આ તો
જો લા તમે
આખી બાજી બગાડી નાખી છે.
શું કર્યું?
કોઈ નહીં,
હાર હટજે, પેલી જોમફળી લાવજો, મારા સોપા હેડવું છે ભલા આદમી. તમે તો બે કલાકનું કહીને ઝટ આવતા નહીં.
બે કલાક થઈ ગયા.
થઈ જ જા કે
આજે હાલે તો ના પાડી આવો ના
ખટક રાખજો.
જબર છે હો જોમફળી છે મારી. લ્યો હું શું કહું છું, લ્યો કે ઉપડાવો છે માથે.
અરે ફૂમતા કેમ ના હારા લાગે, હલકઈ લાગે ભલા આદમી.
હે હાલ કઈ તો પછી લ્યો મારે કઈ જપી મિલો.
અરે ફૂમતા કાકા ઓમ જેમ લાયો તો એમ લઈ જાય ભલા આદમી. ઠેઠ બજારમાંથી ઉપાડીને હેડ્યો આવ્યો તો અને ઓયથી શું છે?
સાચી વાત છે, તો લઈ જાઓ.
હા હા ફૂમતા કાકા જોમફળ તો જવાના.
એમ મેઠા હતા, એમ મેઠા હતા જોમફળ ખરેખર.
હવે ફૂમતા કાકા જોમફળ તો મેઠા હતા પણ ચેટલા મુઘા હતા એ તમને નહીં ખબર.
કેમ
તાણી આ જોમફળનું બિયારણ મારે હંગરવાનું હતું.
આ આખું ઝાડ તો છે
અરે હવે આ ઝાડ કોઈ કોમનું નહીં ભલા આદમી.
કેમ?
એ બે જોમફળ જે આયા હતા ને એનું બિયારણ હું વાવત ને તો બધી આવી જોમફળીઓ મારે થોત.
હવે હું પાણી રેડ્યું એટલે કાલ ફેર આવશે.
હવે ના આવી આખો દાડી ભલા આદમી.
હવે માર તો લોચા માર્યા, વળી આખી જોમફળી નવી લાવવી પડશે. જોમફળ વાળી બોલો.
આજે પણ આવજો ને તાન ભાઈ, એ તો અમે તાને અમે તાન કોઈ મફત નથી લાયા. જો મારી વાત સાંભળો, મંડપ વાળાનો મંડપ લઈ ગયા ને તો શું છે, એક હાથી વળી ભાઈએ જાય એટલે તમારા જોમફળ ભાઈ ગયા.
મંડપ વાળાના મંડપની વાત અલગ છે ને જોમફળની વાત અલગ છે ફૂમતા કાકા. એના વળી નવી મળે, મને જોમફળ નવું ના મળે.
મળે કેમ ના મળે, ઓનામાં જીવ છે.
એનામાં જીવ છે પણ હવે મોટી થાય ને તાણી જોમફળ આવશે.
હા રંડો જો આવે તો મળી.
આપણો મારી વાત એમ નહીં દઉં હું. મેં તમને શું બોલી કરી હતી કે ફૂમતા કાકા ઓનું પત્તું ઓછું ના થાય, કીધું તું કે નહીં?
હવે હવે
હા તો બોલો. હા તો તમે તો આનું મેન વસ્તુ જોમફળ જ ઓછા કર્યા છે. કદાચ પત્તા એક બે બટી નાખ્યો તો ચાલવો જ હું, જોમફળમાં નહીં ચાલવું.
આજે આજે શું છે હવે?
એટલે તમે એક કામ કરો, મને આ નવું ઝાડ માર લાવવું પડશે, એટલે આના પૈસા આલજો.
હવે ભૂપતજી આવું ના હોય અને જોમફળના જે થતા હોય લઈ લો, હવે બીજું શું તાણી હવે?
હા તો પાંચસો રૂપિયા લાવો જોમફળના.
હે એટલે તમે એટલે આવો એમ ને તો તો આ તો દાડો જેવો ઉગ્યો છે મારે.
હા પાંચસો રૂપિયા. ફૂમતા કા વ્યવહારે કીધું છે કે આ મારે આખું નવું લાવવું પડશે. કો
લ્યો પેલા મોટાની ને ચારસો લ્યો કી ચારસો.
ફૂમતા કા આમાં ચારસો ની શરમ ના હોય ભલા આદમી, મારી શરમ નહીં રાખતો ઝાડવાળો.
હા યાર તો નકામો માણસ છે. લ્યો હવે
ફૂમતા કા તમને ખબર તો છે હું ના શરમો છું.
ખબર છે.
અને હે ફૂમતા કા, આ બે કલાક તમે ઝાડ લઈ ગયા રહ્યું તો તમે કર્યું શું?
હા આ બે કલાક હું ઝાડ લઈ ગયો ની, મારા લેબડે સોયલો નથી આવતો ને એવો વાનો સોયલો આવતો એટલે હું મોસો ઝાડીને ઊંધો જ ના છે.
હવે ફૂમતો આખો એમાંય મશ્કરી કરે છે ભલા આદમી.
અને તારી પછી શું કહે બીજું?
એ તો અમે વાવશે ને હવે સોયલે તમે ઊંઘશો તાણ.
હા તો ઊંઘતો તો ખરેખર વળીને હારું કામ કદી ના કરું, કોઈની વાત હોભળીને કદી વાદે ના કરું હવે કદી. હા.
હા મારું પાંચસો પાટણ. હા.